હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. સિલાઈ મશીન છે ઓટોમેટિક. તો અહીંયા આપણે આ કાપડ સિલાઈ કરતા હોય તો ઘણીવાર આપણો દોરો વારંવાર તૂટ્યા કરે છે કે દોરો સિલાઈ સરખી ન આવતી હોય તો આપણે સાફ સફાઈ કરવી જરૂરી છે, બરાબર? આ દાંતીમાં આપણે સાફ સફાઈ કરવી, જે વપરાશ છે એ પ્રમાણે તમારે સાફ સફાઈ કરતું રહેવાનું છે, શું બરાબર? તો આ ભાગને આપણે ખોલવાનો છે. તો સૌપ્રથમ આપણે આ મશીન ચાલુ છે તો એને આપણે બંધ કરી દઈશું આ સ્વિચ દ્વારા, બરાબર? આ સ્વિચથી બંધ કરી દઈએ. બંધ કરીને આપણે કામ કરવાનું છે. તો આપણે આ પ્લેટ બહાર કાઢી લેવાની છે, બરાબર? આ રીતે આ જુઓ, આ છે ને મશીન ઉપર કરશો, આ રીતે ધકલશો એટલે અહીંથી આ પ્લેટ છે એ નીકળી જશે, બરાબર? તો આપણે આને ઉપર કરશું, થોડુંક ધક્કો રાખી અને આ પ્લેટ આ રીતે ખસેડી લઈશું. તો જો મિત્રો, આપણી પ્લેટ નીકળી ગઈ છે. તો હું એ મૂકી દઈશું, પ્લેટને મૂકી દઈશું. હવે અહીંથી આપણે જુઓ અહીંયા આ પગ છે એને આપણે ઉપર કરી દેવાના છે અહીંથી સ્ટેન્ડથી, બરાબર? આ રીતે, એટલે આપણે સાફ સફાઈમાં સહેલાઈ પડે. હવે જો આ દાંતી છે ને ત્યાં આપણે બે સ્ક્રૂ છે, અહીંયા બોલ છે એક અને એક આ બાજુ તમને બોલ દેખાતો હોય છે. આ રીતે ઉપર કરવાનું છે આ પ્લેટ છે એ, બરાબર? જો અહીંયા આપણે કેટલો કચરો છે દેખાય તમને મિત્રો? જુઓ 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 દોરા કેટલા છે, ધાગા ભરાઈ ગયેલા અહીંયા જુઓ. તો આપણે સાફ કરી લેવાનું છે, બરાબર? આપણે હવે આપણે આ પિન લેવું, મોટું પિન છે આપણી પાસે, એવું પિન લઈશું. આ પિન જો આ પિન છે એનાથી આપણે આ રીતે દાંતી સાફ કરી દેવાની છે. જો આ દાંતી આ દાંતી છે એની વચ્ચે આ રીતે કચરો હોય આપણે કાઢી લેવાનો છે. જો તમને પરફેક્ટ દેખાય એવું. જુઓ મિત્રો, તમને દેખાતો હશે આ દાંતીની વચ્ચે જે છે એમાં જુઓ કચરો કેટલો છે. જુઓ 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 કેટલું કાપડ છે એની અંદર વચ્ચે. તો આ જે દાંતી છે એની વચ્ચે કાપડ હોય એ આપણે સાફ કસર સાફ કરી નાખવાનું છે મિત્રો. જુઓ જુઓ તો આ દાંતી આની વચ્ચે કાપડ આવી જાય તો હોય છે આ દોરા, જ્યારે આપણે સીલ સિલાઈ વખતે તો વારંવાર દોરો તૂટવો, દોરો ઘૂંસવાવો, એ બધું આમાં તકલીફ થતી રહેશે. એટલે આપણે આમાં સાફ સફાઈ કરતું રહેવું જરૂરી છે.
આ ઉપરનો આપણે સોયમાંથી દોરો છે એ પણ કાઢી લઈશું અને ઉપર આવી રીતે લગાડી દઈશું. અને નીચેનો જે દોરો છે બોબિન, એ આપણે બોબિન પણ આપણે કાઢવાના છીએ. ત્યાં આપણે બોબિન કાઢીને સાફ સફાઈ કરીશું છીએ, બરાબર. હવે આ મશીન આપણે થોડુંક ઉલટું આ ધક્કો મારી અને ઊંધું કરી અને બોબિન કાઢી લઈશું અને સાફ કરી દઈએ અહીંયા. જુઓ મિત્રો, તો અહીંયા તમને આ દોરા બતાય એ આપણે સાફ કરી લેવાના છે. બ્રશ એવું કંઈ હોય તો વધારે સારું પડે. બ્રશથી આ રીતે જે દોરા આપણે બતાય ત્યાંથી સાફ કરી લેવાના છે, બરાબર. જો અહીંયા દોરા દેખાય ત્યાં પણ સાફ કરી લેવાનું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા તમને વધારે બતાય દોરા, જો તમને દોરા અહીંયા બતાય ને તો વધારે આપણે સાફ પરફેક્ટ સાફ કરી દેવાનું છે, જેથી આ જે મશીન છે એની આટી ધીમી ન કરે. અહીંયા દોરો જો ફસાઈ જાય છે તો આપણું મશીન લોડિંગમાં ચાલશે, એટલે આપણે અહીંયા ખાસ સાફ સરસ રીતે કરી દેવાનું છે. આવા દોરા હોય એ દોરા કાઢી લેવાના છે આપણે આ રીતે. જો હવે સાફ થઈ ગયું છે, તમને દેખાતું હશે મિત્રો. હવે આપણે ફરીવાર ઉપર એકવાર જોઈ લઈશું અને સાફ કરીએ. ખાસ જોવાનું છે, જો અહીંયા તમારે કચરો રહેવો ન જોઈએ, બરાબર. અહીંયા જો આ જો નીકળે છે દોરા, જે આપણે એ દોરા આપણે કાઢી જ લેવાના છે. જુઓ આ જે ખાંચી દેખાય તમને એની વચ્ચે આ દોરા આ રીતે પિન પાછળથી આ રીતે નાખી અને આપણે સાફ કરી દેવાની છે. બેનને આવડી ખાંચી દેખાય તમને, જો કમ્પ્લીટ સાફ થઈ ગઈ છે મિત્રો. અને હવે આપણે પ્લેટ સાફ કરી નાખીશું, બરાબર. જો આ પ્લેટ તમને દેખાય એ પ્લેટ પણ આપણે સાફ કરી લેવાની છે. હવે આ આ પ્લેટ છે, ખાંચા છે, એ આપણે સાફ કરી લઈશું પ્લેટના આ રીતે. જો સાફ થઈ ગયા મિત્રો. અને આ રીતે ગાભો મારી દઈશું સાફ, આ રીતે રૂમાલ દ્વારા સાફ કરી લઈશું. જો સાફ થઈ ગયું. હવે આપણે આ પ્લેટ આ રીતે પાછી અહીંયા મૂકી દઈશું. જો આ રીતે પહેલાં આપણે બંને બાજુ થોડા થોડા ઢીલા સ્ક્રૂ મારી દઈશું અને ઢીલા રાખશું.
હવે ટાઈટ નથી કરવાના બોલ મિત્રો, પહેલાં થોડુંક આપણે જુઓ મશીનને ફેરવીને આપણે જોવાનું છે કે દાંતી આપણે આ પ્લેટ લગાડીમાં અડતી નથી ને એ રીતે જુઓ, આ રીતે આ મશીન આપણે ફેરવી જોવાનું છે. જો આ રીતે મશીન થોડુંક આપણે હાથથી હાથ દ્વારા આ રીતે ફેરવી અને મશીન અહીંયા આપણે અહીંયા જોવાનું છે કે દાંતી અહીંયા આ દાંતી દેખાય તમને, જો આ દાંતી આ દાંતી આ પ્લેટ સાથે અડતી નથી ને એ આપણે જોવાનું છે મેન વસ્તુ. ખાંચ નીચે તમને જે દાંતી દેખાય આવડ્યા નીચે અંદર ખાંચાની વચ્ચે એ દાંતી અડવી ના જોઈએ પ્લેટને, બરાબર? જુઓ આ રીતે, તો આવી રીતે કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે હવે સ્ક્રૂને આ રીતે હાથ રાખીએ, બરાબર? આ રીતે હાથ રાખીએ અને ટાઈટ કરી દેવાની છે. હવે આપણે ટાઈટ કરી દઈશું. ટાઈટ કરીને પણ પણ આપણે એકવાર ફેરવી લઈશું મશીનને, જેથી આપણને ખબર પડે પ્લેટ અટતી નથી ને એમ. મિત્રો આપણે આ પ્લેટ છે એને સાફ કરી અને લગાડી દઈશું આ રીતે, બરાબર? આ રીતે આ જે ભાગ છે બે આ પ્લેટ રેખા એ આગળ રાખવાના છે અને આ રીતે જરીક ઊંચું કરી અને આપણે નીચે બેસાડી દઈશું આ રીતે. અને આ રીતે ધક્કો મારી દઈશું. જો થઈ ગઈ પ્લેટ. તો આ રીતે પ્લેટ ફિટ કરી દીધી અને આપણે દાંતી સાફ કરી નાખી છે મિત્રો.
સાફ કર્યા બાદ હવે આપણે આ દાંતીમાં એટલે કે ફૂટમાં નીચે દાંતી છે જે ખાંચા ત્યાં આપણે ઓઇલ મૂકી દેવાનું છે. જો આ રીતે ત્રણ લાઈન છે આપણે આવી ખાંચાવાળી, તો ત્રણેય લાઈન ઉપર થોડું થોડું આપણે ઓઇલિંગ કરી દેવાનું છે મિત્રો, જેથી આપણે જે સાફ સફાઈ કરીએ એનાથી ઘસાય ઘસારો ન આવે, બરાબર મિત્રો? તો આ રીતે આપણે ઓઇલ કરી દેવાનું છે.